એક મિનિટ ઉભા રહેજો.
ઊભા છેલા બધા.
એસી ચાલુ ના ઉપર કઈ
લખજો, પ્રેસ કોન્ફરન્સ ભાજપ ધારાસભ્ય. શું નામ? યોગેશ પટેલ, પ્રેસ કોન્ફરન્સ, ભાજપ ધારાસભ્ય.
નાખ્યું.
યોગેશ, થોડું જોરથી બોલવું પડશે.
હા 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 જોરથી બોલો.
રેડી? યસ, ચલો ચલો, યસ, રેડી.
કાકા, આજે આ પત્રકાર પરિષદ રાખી છે, શું કારણ છે એનું?
હા.
જે રીતે ગઈકાલે હરણી તળાવ ખાતે લેક ઝોન ઉપર જે બોટ પલટી જવાથી એક કરુણ અને ખૂબ જ દુઃખદ ઘટના બની છે અને એમાં બે શિક્ષકો અને બાર સ્ટુડન્ટ, નાના ભૂલકાઓ, તેઓના મૃત્યુ થયા છે. આ ઘટના ખૂબ જ દુઃખદ બની છે અને શિવ પરિવાર આ દુઃખદ ઘટના બાબતે સહાનુભૂતિ વ્યક્ત કરે છે અને જે મૃતક છે તેઓને ભગવાન શ્રી રામ, ભગવાન ભોલેનાથ શાંતિ આપે તેવી પ્રાર્થના કરીએ છીએ અને મૃતકના જે પરિવારજનો છે એમને આ દુઃખની ઘડીમાં સહન કરવાની શક્તિ આપે તેવી શિવ પરિવાર ભગવાનને પ્રાર્થના કરે છે. સાથે સાથે શિવ પરિવારની લાગણી અને સંવેદના એવી છે કે આ જે મૃતક છે ચૌદ, એના પરિવારને શિવ પરિવાર સુવર્ણ સંકલ્પ ફાઉન્ડેશન તરફથી દરેક પરિવારજનોને, દરેક મૃતકના પરિવારજનોને એક લાખ એક હજારની જે રાશિ છે તે અનુદાન તરીકે આપવાની આજરોજ જાહેરાત કરીએ છીએ. જય શ્રી રામ, જય ભોલે.
યોગેશ કાકા, રામોત્સવ દરમિયાન જે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, બાવીસ તારીખ સુધી જે કાર્યક્રમો છે, એની શું પરિસ્થિતિ રહી?
ગઈકાલે હરણી તલાવ પાસે ન્યૂ સનરાઈઝ સ્કૂલના બાળકો અને એમની બે મેડમો જે મૃત્યુ પામ્યા છે એ માટે આજે જે શિવ પરિવાર દ્વારા અહીં પ્રેસ કોન્ફરન્સ એટલા માટે બોલાવી છે કે હવે શિવ પરિવાર દ્વારા ભાવિ જે બી કાર્યક્રમો રાખ્યા છે એ અમે સ્થગિત કરીએ છીએ, કારણ કે વડોદરા શહેરનો ગઈકાલનો બનાવ ઘણો ઘણો જ દુઃખમય બનાવ છે, કારણ કે આપે બધાએ જોયું, આપ મીડિયા પણ એ વખતે હાજર હતી, વાલીઓનો જે આક્રોશ અને ગમગીન વાતાવરણ, આ માટે આપણે બધા દુઃખની લાગણી અનુભવીએ છીએ. ખાસ કરીને આ ઘટના જે બની છે એમાં કદાચ પૂરેપૂરું ધ્યાન નથી અપાયું. જે બી લોકોએ સંજો તેના સંયોજકો છે એથી આ બનાવ બન્યો છે. ખાસ કરીને તો મારે એ કહેવું છે કે આપણા રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ગઈકાલે વડોદરા આવેલા, ગૃહ રાજ્યમંત્રી પણ અહીં પધારેલા. એમને જે જાહેરાત કરી છે કે તંત્ર દ્વારા આની તપાસ દસ દિવસમાં પૂર્ણ થાય એ માટે આજે વડોદરા શહેરના એક સિનિયર ધારા ધારાસભ્ય તરીકે પણ હું કહું છું કે આ જે અહેવાલ છે તંત્રએ કોઈ પણ બેદરકારી રાખ્યા વગર દસ દિવસમાં આ અહેવાલ આપવો જ પડશે ને આમાં કોઈ પણ ચમરબંધી ને જો છોડવામાં આવશે, અમારી મારી પાસે પૂરેપૂરી અમારી પાસે માહિતી છે કે જે આ સંસ્થા ચલાવે છે, જેની પાસે આમ અત્યારે સંસ્થા ત્રીસ વર્ષે માટે લીધેલી છે, એ બધાની માહિતી અમારી પાસે છે. કોઈને પણ છોડશો તો અમે હું તો ચલાવી નહીં લઉં, કારણ કે આ બનાવ એટલો દુઃખદ છે. વડોદરા શહેરની જનતા બધા જ આ બાબતે દુઃખી છે. તો જ્યારે મુખ્યમંત્રીશ્રીએ કહ્યું છે, ગૃહમંત્રીશ્રીએ કહ્યું છે, એ વાતને અમે વળગી રહીએ છીએ અને કદાચ કોઈને છોડવા માટે કોઈ પણ ચાપલુસી કરશે એને પણ અમે બહાર પાડીશું, કારણ કે આવી આ આ શહેરમાં બીજી દુર્ઘટના. સુરસાગર તલાવમાં પણ ઓગણીસો ત્રાણુંમાં એક બનાવ બનેલો, આ બીજો પાણીનો મોટો બનાવ છે. અને સુરસાગરમાં પણ જે બોટિંગ ક્લબ ચાલે છે એમાં પણ પૂરેપૂરું ધ્યાન અપાતું નથી, કારણ કે જે લોકો બોટિંગ માલવા આવે છે એ લોકોને બેસાડીને છોડી દેવામાં આવે છે, એની સાથે તરવૈયા કોઈ હોતા નથી. આ બધી બેદરકારી. જ્યારે આ આ બોટિંગ ચાલુ થવાની હતી ત્યારે પણ મેં વિરોધ કરેલો, કારણ કે બેદરકારીથી જ આવા બધી ઘટનાઓ બનતી હોય છે. દેશમાં ઘણી જગ્યાએ બોટિંગો, ખાસ કરીને રાજસ્થાન, ઘણા આપણા ગુજરાતમાં પણ ઘણી જગ્યાએ બોટિંગ ચાલે છે, પરંતુ એની ઉપર પૂરેપૂરું ધ્યાન જે બી સંસ્થા ચલાવતી હોય, આઠ પેસેન્જર હોય તો આઠને જ બેહાડે છે, દસ હોય તો દસને. કાલે ચૌદ જણની હોડીની બેઠક હતી, એમાં સત્યાવીસ જણને બેસાડી દેવામાં આવે ને પછી જે વાતો કરે છે એ ખોટી વાહિયાત વાતો છે. કારણ કે ચૌદ પેસેન્જરની જ્યારે હોડી હોય એમાં પંદરમો પંદરમી વ્યક્તિ બેસવી જ ના જોઈએ. પરંતુ આ ઘટનાને હું તો બહુ જ કડકાઈથી જોઈ રહ્યો છું અને પૂરેપૂરી એની સજા થવી જોઈએ, કારણ કે ઘણા કેસોમાં આપણે જોઈ રહ્યા છે કે ઘણા ચમરબંધીઓના નામો અંદરથી નીકળી જતા હોય છે, પરંતુ મુખ્યમંત્રીશ્રીએ જે કર્યું છે એનું તંત્ર, એમના આદેશનું તંત્ર પૂરેપૂરું પાલન કરે અને દસ દિવસમાં રિપોર્ટ આપે એવી અમારી લાગણી છે.
તમે કીધું તમે સિનિયર ધારાસભ્ય, તમારા પાસે બધા પુરાવા છે. તમારા મતે કોણ કોણ જવાબદાર છે, કેવી રીતે જવાબદાર?
ના, જે પુરાવા અત્યારે અમે એટલે રાખીએ છીએ કે કદાચ તંત્ર કોઈની ઉપર એફઆઈઆર નહીં કરે તો આપ આપશ્રીને અમે જણાવીશું.
પરેશ શાહ તરફ સોઈ છે? પરેશ શાહ જે છે.
જે છે એને પૂરેપૂરું મેં ધ્યાન રાખેલું છે.
કોઈને બી છોડશે તો પ્રેસમાં અમે જાહેર કરીશું એના નામ.
અઢાર જણની સામે ગુનો દાખલ કર્યો છે.
આપે કહ્યું કે આપની પાસે માહિતી છે કે બચાવવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, તો કોના દ્વારા બચાવવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે?
બચાવવામાં પ્રયત્ન નહીં, બચાવવાના પ્રયત્ન કોઈ કરશે.
અગાઉ પહેલી લાઈન એક બોલ્યા કે બચાવવાના પ્રયત્નો કરે, એવી માહિતી છે આપની પાસે?
ના ના, બચાવવાનો કોઈ પ્રયત્ન કરશે,
ને પહેલી લાઈન એવું બોલ્યા કે બચાવવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, એવી માહિતી છે.
કરવામાં આવે છે નહીં. તે આ કેસ તો હજુ શરૂ થાય છે, તંત્ર હજુ કામગીરી શરૂ કરી રહી છે. કોઈ પણ ને કોઈ બી ચમરબંધીને બચાવવામાં આવશે તો અમે એના નામ જાહેર કરીશું.
અઢાર જણની સામે જે ગુનો દાખલ કર્યો છે,
કોન્ટ્રાક્ટરની સાથે કોન્ટ્રાક્ટરની સાથે કોર્પોરેશન બી એટલી જ જવાબદાર છે. તો જે અધિકારી છે એને તો ફરિયાદી બનાવી દો છે આરોપીને,
ના, એટલે આમાં જે બી અમલદારો, હજુ તપાસ ચાલી રહી છે, જેના બી નામ આવે પછી એ નામને એના ઉપર કેસ થવા જ જોઈએ, એફઆઈઆર થવી જ જોઈએ.
જેની જવાબદારી છે પીજીવીસીએલના કાર્યપાલક ઇજનેરની પોતાની જવાબદારી.
અને તંત્રએ પણ બેદરકારી રાખી હશે, જે બી અધિકારી હશે એના નામ આપણે જાહેર કરીશું.
અઢાર જણની સામે ગુનો દાખલ કર્યો છે એ યાદી છે ને તમારી પાસે?
હે,
અઢાર જણની સામે જે ગુનો દાખલ કર્યો છે એ યાદી છે તમારી પાસે?
એ અમારી પાસે.
એ સિવાયના કોણ કોણ છે? તમને કોણ લાગે છે?
એ સિવાયના તો તમને હજુ શું કરે છે તંત્ર, તંત્ર શું કરે છે એ તો હજુ બી જોઈ રહ્યા.
કોણ કોણ લાગે છે તમારી પાસે? એવું નામ તો નોંધાઈ ગયા છે, નામ નોંધાઈ ગયા છે, એ સિવાય કોણ છે તમારે પર?
નહીં જો ભાઈ, એમ નહીં, તમને શું કહું, ના ના ના, હજુ અમે જોઈ રહ્યા છે કે હજુ તંત્ર શું કરે છે.
કોણ કોની પર શક છે?
અને ફરિયાદ હજુ બી નહીં, હજુ બી હજુ બી મારે મારે અધિકારીઓ જોડે વાત થઈ છે કે હજુ જે જે નામ અમારી પાસે આવશે એ એની ઉપર અમે એક્શન લઈશું.
તંત્ર તો જે અત્યારે ફરિયાદ દાખલ કરવાની અઢાર સામે કરી દીધી, અઢાર સામે કરી દીધી. હવે તમારી પાસે કયા નામો છે?
આપણે આપણે
કોણે કીધું? કોણે એવું કીધું તમને? બીજા અને કયા અધિકારી જોડે વાત?
અમારે વાત થઈ છે અધિકારીઓ, નહીં તમને બધી જ મારે માહિતી આપી ના, પણ હું અમે જોઈ રહ્યા, તમને મારા પર વિશ્વાસ છે કે નહીં?
કયા અધિકારી તમે બોલાયા છે અમને તો યોગેશભાઈ શેના માટે? તો પછી વિશ્વાસ પૂરેપૂરો છે, પણ તમે માહિતી તો આપો, કયા પોલીસ અધિકારી જોડે કરી છે કે પછી તમે કોની જોડે વાતચીત કરી તો તમારે કેવું પડે ને.
હું પૂરેપૂરો એ બધી જ, હા એ કહીશું, સમય આવશે ત્યારે વાત થશે.
એટલે તમે જે જવાબદાર છે નામ ના કહી શકો, મને પદ તરીકે તો કહી શકો કે આ પદનો વ્યક્તિ કે કોન્ટ્રાક્ટરનો આ માણસ.
ના પણ તમે જુઓ, અત્યારે તમે બી તમારી પાસે બી બધા ડેટા છે, ઘણા પાસે છે.
તમારી રીતે કઈ કઈ તમારી રીતે કઈ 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 બેદરકારીઓ રહી એમાં તમારા મતે?
આપણે બધાનો સહિયારો પ્રયાસ છે, કારણ કે આપણે આ શહેરના વતની છે, આ દુઃખની લાગણી સાથે આપણે બધા જોડાયેલા છે. તમારી પાસે બી કોઈ માહિતી હોય તો મને બી આપજો. એટલે આપણે બધા જ, તમે બી સંશોધનો કરી.